છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ પહેલાં જ અમદાવાદના શાળાઓમાં બોમ્બ મુકાયાની મળેલી ધમકીઓ વચ્ચે surat police પણ એલર્ટ થઈ ગઈ છે. ત્યારે જોઈન્ટ પોલીસ કમિશનરની આગેવાનીમાં અધિકારી કર્મચારીઓ દ્વારા ચેકિંગ શરૂ કર્યું છે, તો એસઓજી દ્વારા પણ પેટ્રોલિંગ વધારવાની સાથે બાતમીદારોને એક્ટિવ કરવામાં આવ્યા છે તેવું જાણવા મળ્યું છે. આગામી સોમવારે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક પર્વની ઉજવણી થનાર છે, તે પહેલાં જ આતંકી ધમકીઓ મળતા ચકચાર મચી ગઈ છે. અમદાવાદની શાળાઓમાં બોમ્બ મુકાયાની ધમકીને લઈને surat police પણ એલર્ટ થઈ ગઈ છે. surat police કમિશનર અને સ્પેશિયલ પોલીસ કમિશનર તથા જોઈન્ટ પોલીસ કમિશનરના આદેશને ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સતત ચેકિંગ શરૂ કરાયું છે. શહેરની મોટી હોટલો સહિતના ચેકિંગ કરવાની સાથે પોલીસે પેટ્રોલિંગ પર વધારી દીધું છે અને બાતમીદારોને પણ એક્ટિવ કરી હોવાનું જણાવાયું હતું. તો સુરતમાં બંદોબસ્તને લઈને સુરત એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ સાહેબ દ્વારા મીડિયાને માહિતી અપાઈ હતી.
surat શહેરમાં તાત્કાલિકના ધોરણે અમારા માન્ય અ, પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે સીસીટીવી કંટ્રોલ રૂમ જે છે એ એક્ટિવ કરી દેવામાં આવ્યા છે. તેમજ અ, તમામ જેટલી પણ હોટલો છે એનું ચેકિંગ ચાલુ કરી દેવામાં, પથિક સોફ્ટવેરમાં ઇન આઉટ એન્ટ્રી ચેક કરવામાં આવી રહી છે. રેલવે સ્ટેશન અને અ, જે એરપોર્ટ છે એની પણ સુરક્ષા વ્યવસ્થા સાથે સંકલન થઈ ગયું છે. તેમજ નાઇટ રાઉન્ડ છે એ સઘન બનાવવામાં આવ્યા છે. જેસીપી, એડિશનલ સીપીનું સુપરવિઝન તેમજ બે ડીસીપીનું સુપરવિઝન રાખવામાં આવે છે તથા એકથી ત્રણના ગાળામાં રાત્રિમાં સઘન વાહન ચેકિંગ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તેમજ અ, તમામ જે સુરક્ષા વ્યવસ્થા છે, તમામ Surat city police, S O G, crime branch તમામ એક્ટિવ મોડ પર મૂકવામાં આવેલા છે.
અમદાવાદમાં અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની અપાયેલી ધમકીને લઈને surat police પણ એલર્ટ થઈ છે અને અને સામા પ્રજાસત્તાક પર્વને લઈને પોલીસે ચેકિંગ, પેટ્રોલિંગમાં વધારો કર્યો છે, જેથી શહેરમાં કોઈ અઘટિત ઘટના ન બને.